જળ છે તો જીવન છે. પાણી વિના પૃથ્વી પર કોઈ પ્રકારના જીવનની કલ્પના થઈ ન શકે. તેના ઉપયોગની યાદી અતિશય લાંબી છે. વધતી જતી વસ્તી અને ઉદ્યોગોને કારણે પાણીની અછત સર્જાતી જાય છે. સમગ્ર માનવ જાત અને પ્રાણી માત્ર તમામને પાણીનો જ આધાર હોય છે. ઉનાળાની શરૂઆત થઈ નથી કે પાણીનો કકડાટ શરૂ થયો નથી. દર વર્ષે ચોમાસું સારું રહે, વરસાદ પણ સારો થાય, પણ ઉનાળો આવતા એ કકડાટ ફરીવાર ને ફરીવાર શરૂ થઈ જતો હોય છે. પણ આવું કેમ થાય છે એ ક્યારે તમે વિચાર કર્યો છે? આજે દિન પ્રતિદિન પ્રદૂષણને કારણે વરસાદનું પ્રમાણ સતત ઘટતું જાય છે. ચોમાસામાં વરસાદ આવતો નથી તો ક્યારેક શિયાળા કે ઉનાળામાં માવઠું બની ધોધમાર વરસે છે. પૂરતા પ્રમાણમાં વરસાદ થાય તો પણ ઉનાળો આવતા પાણીની તંગી વર્તાય છે. પૃથ્વી પરનું સત્તાણું ટકા પાણી દરિયામાં છે, જે ખારું હોવાથી ઉપયોગમાં લઈ શકાય તેમ નથી, અને બે ટકા પાણી બરફ અને હિમશિલાઓમાં રહેલું છે. ફક્ત ને ફક્ત એક ટકા જેટલું જ પાણી મનુષ્ય માટે પીવા લાયક કે વપરાશમાં લઈ શકાય તેવું છે. આ આંકડા પરથી જાણી શકાય છે કે પાણી સજીવ સૃષ્ટિ માટે, મનુષ્ય માટે અને પ્રાણી જગત માટે કેટલું કિંમતી છે. પાણી વિના કોઈ પણ રાષ્ટ્રની પ્રગતિ અટકી શકે છે. પાણી એ વિકાસની એક ગુરુ ચાવી છે અને આ જ બાબતને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં ગઈકાલે એટલે કે રવિવારે અમદાવાદીઓ માટે એક સરસ મજાની મેરાથોનનું આયોજન થયું હતું. ઇન્ડિયન પ્લમ્બિંગ એસોસિએશન દ્વારા વિજય neerathon એટલે કે marathon ઇવેન્ટની ઉજવણી કરાઈ. એક દોડ પાણી માટેના બેનર સાથે અમદાવાદીઓ અને રાજ્ય બહારથી આવતા દોડવીરોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને આ marathon ઇવેન્ટને સફળ બનાવી હતી. દસ કિલોમીટર, પાંચ કિલોમીટર અને ત્રણ કિલોમીટરની marathon ઇવેન્ટનું પાલડી રિવરફ્રન્ટ ખાતે ખૂબ જ સરસ મજાનું આયોજન થયું હતું. સવારે છ વાગ્યાથી આ marathon ઇવેન્ટની શરૂઆત થઈ ગઈ હતી. ipa neerathon ઇવેન્ટના મીડિયા પાર્ટનર તરીકે બીબી ન્યૂઝે આખી ઇવેન્ટને ખૂબ જ સરસ રીતે કેમેરામાં કંડારી. અમારા સંવાદદાતા જાહ્નવી બારોટે આ ઇવેન્ટના ચેરમેન અપૂર્વ શાહ સાથે જે વાત કરી એ આપને સંભળાવીએ.
હેલો, નમસ્કાર. બીબી ન્યૂઝ ગુજરાતમાં હું જાહ્નવી બારોટ આપ સૌનું સ્વાગત કરું છું અને today we have Apurva Shah with us. આજે આખી marathon ચાલી રહી છે, બટ આ મેરેથોનમાં કંઈક અલગ છે. આ મેરેથોનની જગ્યા પર neerathon છે. Sir, tell me about this, why this not marathon and neerathon?
Neerathon is a run for water. Neer and marathon is neerathon. પાણી માટેની અવેરનેસ માટેનું આ water અવેરનેસ ફેસ્ટિવલ છે. અમારો ઉદ્દેશ્ય એક જ છે કે સામાજિક પ્રવૃત્તિ દ્વારા લોકોને જળ સંચય અને જળ બચાવવાની, પાણી બચાવવાની પ્રવૃત્તિ એમના જીવનમાં એક અભિન્ન અંગ બની જાય.
અલ્ટિમેટ એમ એવો છે કે લોકોના ડીએનએમાં, આવનારી પેઢીના ડીએનએમાં ખાલી ને ખાલી reduce, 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 reuse, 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 recycle, recycle, recycle એમને બિલકુલ ડીએનએમાં આવી જાય, જેથી વસ્તી વધે, જરૂરિયાત વધે, છતાં સારી ગુણવત્તાનું પાણી આપણને બધાને કાયમ મળી રહે એ ઉદ્દેશ્ય સાથે આ એક સામાજિક પ્રવૃત્તિ Indian Plumbing Association Ahmedabad chapter કરી રહેલ છે.
સર, તો તમારા થ્રુ જે અત્યારની અ, બધી આપણા જે લોકો છે, અત્યારની જેનજી જનરેશન છે, એ લોકોને marathon દોડવા માટે ને પાણી બચાવવા માટે શું કંઈ મેસેજ છે?
પાણી બચાવવા માટેનો મેસેજ એક જ છે, જે મેં ત્યાં મારી સ્પીચમાં પણ વાત કરી કે સારી ગુણવત્તાનું પાણીથી સારું સ્વાસ્થ્ય મળશે, સારું સ્વાસ્થ્ય મળશે જોડે સારું અનાજ થશે, સારું અનાજ થશે તો સારું ઉત્પાદન થશે અને તેથી જીવન આપણું સારું થશે. સારા જીવનની શરૂઆતનો મજબૂત પાયો શુદ્ધ અને સારી ક્વોલિટીના પાણી દ્વારા જ શક્ય છે. આ જ વસ્તુ સમજો, જ્યાં જ્યાં પાણીની સારી ઉપલબ્ધિ છે, એટલે કે આપણું ચરોતર ગણો, સાઉથ ગુજરાત ગણો, સુરત અને એની ઉપરના એરિયા કે જ્યાં પાણી ખૂબ સારું અને પૂરતી માત્રામાં અવેલેબલ છે, તો ત્યાં ખેતી સારી છે અને ખેતી સારી હોવાથી ત્યાંના લોકોનું સ્વાસ્થ્ય સારું છે અને સરવાળે બધી જ રીતની એમનું જિંદગીની ક્વોલિટી કે જિંદગીની ગુણવત્તા ખૂબ સારી છે અને એ જ અમારો ઉદ્દેશ્ય છે.
Thank you so much sir. હું મારા દર્શકોને પણ વિનંતી કરીશ કે પાણી બચાવવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સરની વાત અવશ્ય ધ્યાન આપજો. ફરીવાર મળીશું.
અમારી અમારી એક ટેગલાઇન છે અને એ ટેગલાઇન એ છે કે પાણી બચાવવા પર મૂકીએ ભાર, પાણી જ છે જીવનનો આધાર.
પાણી બચાવવા પર મૂકીએ ભાર, પાણી જ છે જીવનનો આધાર.
આજે આપને કેટલાક રોચક તથ્યો જણાવું જે આપના માટે જાણવા ખૂબ જ જરૂરી છે. એક ટપકતા નળથી દર સેકન્ડે એક ટીપું બરબાદ થવાથી દર મહિને સાતસો ને સાહીઠ લીટર પાણી અમસ્તું જ વેડફાઈ જાય છે. ઘરે સીધા જળ નીચે નહાવાથી કે હાથ પગ ધોવાથી લગભગ નેવું લીટર પાણી વપરાય છે. નળ સારી રીતે બંધ ન કરવાથી એક મિનિટમાં ત્રીસ ટીપા અને વાર્ષિક છેતાલીસ હજાર લીટર પાણી વેડફાઈ જાય છે. પાઇપ વડે કાર ધોવાથી, નળથી શાકભાજી ધોવાથી અને પાઇપથી બગીચામાં પાણી છાંટવાથી પાણીનો ખૂબ જ બગાડ થાય છે. એક અંદાજ છે કે બે હજાર પચીસ સુધીમાં દુનિયાના લગભગ એકસો એંસી કરોડ લોકો એવા દેશોમાં વસતા હશે જ્યાં પાણી સાવ ખલાસ થઈ ગયું છે. હાલ જે ઝડપથી ભારતમાં પાણી ખેંચવામાં આવી રહ્યું છે તે જોતા બે હજાર આડત્રીસ સુધીમાં લગભગ સાહીઠ ટકા ભૂગર્ભ જળ કદાચ ખલાસ થઈ જશે.
ઉદ્યોગમાં ઉપયોગમાં લેવાના પાણીનું માત્ર પાંત્રીસ ટકા જ રિસાયકલ થાય છે. પાસઠ ટકા ગંદુ પાણી ટ્રીટમેન્ટ કર્યા વગર નદી નાળામાં વહાવી દેવામાં આવે છે. ભારતનો એંસી ટકા કચરો દેશની નદીઓમાં વહેતો કરાય છે. આપણે જો આ બધું રોકવું હોય તો આપણી રોજિંદા જીવનની કુટેવોને સુધારવી જ પડશે. દરેક લોકોએ ખોરાક રાંધવા, વાસણ માંજવા, કપડાં ધોવા, નાવા પીવા, કુદરતી હાજત વગેરે બાબતો માટે પાણીનો સંયમપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. દરેક વ્યક્તિ અને દરેક પરિવારે કૌટુંબિક વપરાશ માટે વપરાતું પાણી એનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય તો તળના અને તળાવના પાણીમાં બચત થશે જ. મકાન, બાંધકામ, સિમેન્ટના રસ્તાઓ, શાળાઓ, હોસ્પિટલ, ખેલકૂદના મેદાનો, મુક્તિધામો, જાહેર સ્થળોએ પણ પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ થાય તે માટે દરેક વ્યક્તિ જાગૃત બને તે ખૂબ જ જરૂરી છે. ઉદ્યોગોમાં, ફેક્ટરીઓમાં પણ પાણીનો સંયમપૂર્વકનો ઉપયોગ થાય તે જરૂરી છે. વનસ્પતિ, ખેતી વગેરેમાં પણ પાણીનો ખૂબ જ વિવેકપૂર્વક ઉપયોગ થવો જોઈએ. આપણે સૌ પાણીને બેફામ રીતે, ખૂબ જ ખરાબ રીતે બગાડીએ છીએ. પાણીનો યોગ્ય અને વિવેકપૂર્ણક ઉપયોગ થાય એ આપણી સમજણમાં હોવું ખૂબ જ જરૂરી છે અને તેના થકી જ આપણે આ વિશ્વને બચાવી શકીશું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.